સુરત મહાનગરપાલિકાની પીપીપી યોજના હેઠળ આંજના વિસ્તારમાં નવા બનેલા ટેનામેન્ટ અને દુકાનોના વિતરણ માટે આજે કોમ્પ્યુટરાઇઝ ડોર યોજાયો આ પ્રોજેક્ટ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ મોડેલ પર આધાર હતો જેમાં આંજના વિસ્તારના જૂના રહેણાંકોનો પુનર્વિકાસ કરીને આધુનિક સુવિધાઓ યુક્ત ચારસો સોળ ટેનામેન્ટ અને છ કોમર્શિયલ દુકાનોનું નિર્માણ કરવામાં આવ્યું છે લાભાર્થીઓને પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે ડોક્ટર ડ્રો સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઇઝ પદ્ધતિથી યોજાયો

પોતાનું મકાન હોવું જોઈએ એવા સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે એટલે એના કારણે કરોડો મકાન બની ગયા છે અને નવા લગભગ ચાર કરોડ મકા મકાનો બનાવવા માટેનો સંકલ્પ પણ એમણે ગયા બજેટમાં કર્યો છે સુરત મહાનગરપાલિકા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપનભાઈ પટેલ એમના દ્વારા પણ સૂચના દ્વારા અને સહયોગ દ્વારા સુરત શહેરની અંદર પણ હમણાં સુધીમાં ત્રીસ હજાર જેટલા મકાનો બન્યા છે અને બીજા પચાસ હજાર મકાનો આવનારા દિવસોમાં એ બનવા માટે જઈ રહ્યા છે આખા દેશમાં પોપ્યુલેશન અને પ્રોવિટરની દ્રષ્ટિ જોઈએ તો સૌથી સારી ક્વોલિટીના સૌથી વધુ મકાનો બનાવવા માટેનો પ્રયત્ન સુરત મહાનગરપાલિકા કરી રહી છે આ વિકસતા શહેરને લોકોને પણ એવી સુવિધાઓ મળી રહે અને ઝીરો સ્લમ થાય અને આખા દેશમાં પહેલી મહાનગરપાલિકા ઝીરો સ્લમની બને એના માટેનો સુરત શહેરના સૌ પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ કામ કરી રહ્યા છે એમને પણ હું અભિનંદન આપું છું સુરત શહેરને પણ સ્વચ્છતામાં પહેલો નંબર લાવવામાં સુરતના શહેરીજનોના સહયોગ સાથે સુરતના સ્વચ્છતાના કર્મીઓએ પણ જે મહેનત કરી એ છ હજાર કર્મીઓને પણ નોંધ લઈને એમનો આભાર માનીને આ જ રીતે આ સ્વચ્છતામાં સુરત શહેર સતત પ્રથમ રહે એવી અપેક્ષા પણ રાખું છું ફરીથી આ નવા મકાન આજે મેળવનાર સૌને કે જેમને લગભગ પોતે જે જૂના મકાનો હતા એમાં ચાલીસ ટકાનો વધારો થયો છે ખૂબ સારી ક્વોલિટીના અને સાત વર્ષ સુધી મેન્ટેનન્સ ફ્રી ઓર્ગેનાઇઝર નાનું મોટું મેન્ટેનન્સ કરશે અને બીજા સાઠ સિત્તેર વર્ષ સુધી આ બિલ્ડિંગોનું આયુષ્ય રહેશે એટલે લગભગ ચાર પેઢી સુધી આ મકાનો ચાલે એ પ્રકારના મકાનોની ક્વોલિટી અહીં આજે આપવામાં આવી છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ધન્યવાદ